સુરતના પલસાણા તાલુકાના જોલવા ગામ ખાતે આવેલા સંતોષ ટેક્સટાઇલ મિલમાં બ્લાસ્ટ બાદ લાગેલી ભીષણ આગમાં અનેક કામદારો દાઝી જવા પામ્યા હતા, જેમાં બે કામદારોના મોત નીપજતા પરિવારજનો દ્વારા વળતરની માંગ કરાઈ છે. surat જિલ્લાના પલસાણા તાલુકાના જોડવા ગામમાં આવેલા સંતોષ ટેક્સટાઇલ મિલમાં એક ભયાનક દુર્ઘટના સર્જાઈ હતી. મિલમાં કેમિકલ ભરેલું ડ્રમ અચાનક જ ફાટતા ભીષણ આગ ફાટી નીકળી હતી. આ દુર્ઘટનામાં બે કામદારો 45 વર્ષીય દેવેન્દ્ર બહાદુરસિંહ અને 24 વર્ષીય રોશન કુમારના મોત થવા પામ્યા છે, જ્યારે અનેક લોકો ઘાયલ થવા પામ્યા હતા. ડ્રમ ફાટતાની સાથે જ મિલમાં અફડાતફડી મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડ, 108 એમ્બ્યુલન્સ અને કડોદરા તેમજ પલસાણા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. તાત્કાલિક બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી. તો મૃતક કામદારોના શબને પીએમ અર્થે નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં વળતરની મૃતકોના પરિવારજનોએ માંગ કરી હતી. મૃતક 24 વર્ષીય રોશનના પરિવારમાં 4 વર્ષનો પુત્ર અને 7 મહિનાની પુત્રી છે, ત્યારે અન્ય મૃતક 45 વર્ષીય દેવેન્દ્ર બહાદુરને સંતાનમાં 3 દીકરીઓ હોય છે. તો બંને મૃતક રોશન અને દેવેન્દ્રના પરિવારમાં કમાવાળો કોઈ જ નહીં હોય, તેથી યોગ્ય વળતર મળે તેવી માંગ કરાઈ છે.
वो हमारे भाई कड़ोदरा में संतोष डाइंग प्रिंटिंग मिल है, मेरा भाई वहाँ पे काम करता था, ड्रम ऑपरेटर था और वो गर्मी प्रेशर अधिक होने के कारण ड्रम फट गया और ड्रम फटने से हमारा भाई घायल हो गया। घायल होने के बाद में वहाँ पे जो कुछ भी कारीगर थे वो अपना जाके घर पे हमारे भाभी से घटना के बारे में सब बताया कि भाई घायल हो गया है। और उसके बाद भाभी हमारी बोले सर उसका फट गया है। भाभी हमारी जो है सगा संबंधी सबको अपना संदेशा दिए। उसके बाद उनको घंटा डेढ़ घंटा लग गया वहाँ जाने में। उसके बाद जब वहाँ पे गए तो तब तक सेठ मिल में आग लगवा चुका था। और उसके बाद वो बोला, जब हमारे घर वाले वहाँ पे गए तो वहाँ पे वो उनको हलने नहीं दिए, बोले इसमें आग लग गया है, इसमें मत हलो। तब तक दमकल की गाड़ी और कुछ पुलिस फोर्स वहाँ पे आ गया था। उसके बाद में हम सभी लोग बाहर निकल आए। उसके बाद ये पता लगा कुछ घायल आदमी पलसाना के शिवम हॉस्पिटल में गए हैं, कुछ एप्पल में गए हैं, उधना में। तो हम सभी लोग जहाँ जहाँ पे गए थे वहाँ वहाँ पे गए। वहाँ वहाँ पे हमने अपना लिस्ट देखा तो हमारे भाई का उस लिस्ट में नाम नहीं था। उसके बाद में फिर रात को हमको 11 बजे ये मालूम पड़ा कि कुछ बॉडी सिविल हॉस्पिटल में गया हुआ है। तो हम सभी लोग यहाँ सिविल हॉस्पिटल में भाग के आए हैं। अब यहाँ पे 2 बॉडी पड़ी हुई है। अब उसका जांच होगा, डीएनए टेस्ट होगा। उसके बाद जब रिपोर्ट आएगा, हम अपने भाभी को, अपने भाभी के बच्चों को यहाँ पे लेके आए हैं और उसके बाद में उसका अपना जो भी होगा क्रियाकलाप वो अपना करेंगे, तब मालूम पड़ेगा।
કેમિકલ ભરેલા એક ડ્રમમાં જોરદાર બ્લાસ્ટ થયો હતો. બ્લાસ્ટ એટલો શક્તિશાળી હતો કે આગ ઝડપથી સમગ્ર મિલમાં ફેલાઈ ગઈ હતી. અચાનક જ બનેલી દુર્ઘટનાને કારણે મિલમાં અફડાતફડી મચી જવા પામી હતી. જીવ બચાવવા માટે કામદારો ભાગદોડ કરવા લાગ્યા હતા, પરંતુ કેટલાક કામદારો અંદર જ ફસાઈ ગયા હતા. આ દુર્ઘટનામાં ઘાયલ થયેલા પુરુષ અને મહિલા કર્મચારીઓએ લોહીલુહાણ હાલતમાં તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.